નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વાત કરીએ આપણે જુનાગઢને લઈ. તમે જુનાગઢની ભવનાથની તળેટી જોઈ શકો છો કે વરસાદથી ભરપૂર છે. એટલો બધો જુનાગઢને આજુબાજુ વિસ્તારમાં વાદળ ફાટ્યું એમ પણ કહેવાય કે આવતીકાલે છે જુનાગઢમાં ખૂબ જ વરસાદ હતો. દર્શક મિત્રો, આગળ તમને હમણાં આખો વિડીયો બતાવશું. દર્શક મિત્રો, છેક આ વિડીયો અંત સુધી, છેલ્લે સુધી જોશો. તમે વિડીયો જોશો ને તો જુનાગઢના પગથિયામાં અને જુનાગઢના આજુબાજુ વિસ્તારમાં આટલું બધું પાણી ભરાઈ ગયું છે, ત્યાં વાહનો, પશુપાલનો ઘણા બધું નુકસાની પણ થઈ છે, કારણ કે વાદળ ફાટ્યું એટલે 3થી 4 સેમી છે ને વરસાદ આવી ગયો છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિડીયોમાં મોડું નથી કરવું. દર્શક મિત્રો, આગળ તમને આજ તે જુનાગઢ ભવનાથની તળેટી છે ત્યાં વરસાદ આવ્યો તે આખો વિડીયો બતાવું છું. ટૂંક જ સમયમાં વિડીયો બતાવું છું. તે પહેલા તમને કહી દઉં કે વિડીયોને છે ને શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો, આ જુનાગઢની તળેટી છે, આ જોઈ લો ભવનાથનું મંદિર છે, ભોળાનાથનું. અને ચાલો દર્શક મિત્રો, પહેલા જુનાગઢનો વિડીયો જોવે છે, કોમેન્ટ કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં.